એવી દલીલ કરવામાં આવે છે કે વર્તમાન અરજદારના કહેવા પર અન્ય સહ-આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. એવી દલીલ કરવામાં આવે છે કે બીજા દિવસે ફરિયાદીએ પોતે જાહેર નોટિસ આપી હતી, જેમાં તેણે કહ્યું હતું કે પોલીસે ખોટી ફરિયાદ લખી છે અને અરજદારે તેની પાસેથી કંઈપણ માગણી કરેલ નથી. તેમની રજૂઆતના સમર્થનમાં અરજદારના વિદ્વાન વકીલ શ્રી માંગુકિયાએ જ્ઞાનસિંહ વિરુદ્ધ પંજાબ રાજ્ય બે હજાર બાર દસ એસસીસી ત્રણસો ત્રણ, પ્રભાત આહિર વિરુદ્ધ ગુજરાત રાજ્ય બે હજાર સત્તર કૌંસમાં નવ એસસીસી છસો એકતાલીસના કેસમાં માનનીય સર્વોચ્ચ અદાલતના ચુકાદા પર આધાર રાખ્યો હતો. ફકરો સામાવાળા રાજ્ય વતી હાજર રહેલા એપીપી શ્રી નવીન પટેલે વર્તમાન અરજીનો વિરોધ કર્યો છે અને દલીલ કરી છે કે ઘટનાની તારીખે વર્તમાન અરજદાર ટેલિફોન પર અન્ય સહ-આરોપી સાથે સતત સંપર્કમાં હતો. એવી દલીલ કરવામાં આવે છે કે અરજદારના ફોન રેકોર્ડ પરથી જાણવા મળે છે કે છેલ્લા એક વર્ષથી અરજદારે સહ-આરોપીઓને એક હજારથી વધુ ફોન કર્યા હતા. વર્તમાન એફઆઈઆર નોંધાયા પછી પણ અરજદાર સામે આણંદ પોલીસ સ્ટેશનમાં અન્ય બે ગુનાઓ નોંધવામાં આવ્યા છે, તેથી ફરિયાદ રદ થઈ શકશે નહીં. તેમની રજૂઆતના સમર્થનમાં વિદ્વાન એપીપીશ્રીએ પ્રભાત આહિર વિરુદ્ધ ગુજરાત રાજ્ય બે હજાર સત્તર કૌંસમાં નવ એસસીસી છસો એકતાલીસના કેસમાં અને મધ્યપ્રદેશ રાજ્ય વિરુદ્ધ ધ્રુવ ગજ્જર બે હજાર ઓગણીસ કૌંસમાં પાંચ એસસીસી પાંચસો સિત્તેરના કેસમાં સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ પર આધાર રાખ્યો છે. ફકરો વીડિયો કોન્ફરન્સ દ્વારા સંબંધિત પક્ષોના વિદ્વાન વકીલોને લાંબા સમય સુધી સાંભળ્યા અને કેસના કાગળો પર ધ્યાન આપ્યું. ગુણ-દોષ પર હરીફ રજૂઆતોને ધ્યાનમાં લીધા પછી, આ તબક્કે સંબંધિત પક્ષો માટે વિદ્વાન વકીલશ્રી દ્વારા ટાંકવામાં આવેલા નિર્ણયોને ધ્યાનમાં લેવા જરૂરી છે. જે નીચે મુજબ છે. જ્ઞાનસિંહના કિસ્સામાં, સંબંધિત અવલોકન એ પ્રમાણે હતું કે ગુનેગાર અને પીડિત વચ્ચેના સમાધાનના આધારે ગુના અથવા ફોજદારી કાર્યવાહીને રદ કરવી એ ગુનાનું સંયોજન સમાન નથી. તેઓ અલગ છે. કડક શબ્દોમાં કહીએ તો, કલમ ત્રણસો વીસ હેઠળ અદાલતને આપવામાં આવેલા ગુનાઓના સંયોજનની સત્તા ઉચ્ચ અદાલત દ્વારા તેના અંતર્ગત અધિકારક્ષેત્રનો ઉપયોગ કરીને ફોજદારી કાર્યવાહીને રદ કરવા કરતાં ભૌતિક રીતે અલગ છે. ગુનાઓના સંયોજનમાં, ફોજદારી અદાલતની સત્તા કલમ ત્રણસો વીસ માં સમાવિષ્ટ જોગવાઈઓ દ્વારા મર્યાદિત હોય છે અને અદાલતને સંપૂર્ણપણે અને ચોખ્ખી રીતે માર્ગદર્શન આપવામાં આવે છે, જ્યારે બીજી તરફ, ફોજદારી ગુના અથવા ફોજદારી કાર્યવાહી અથવા ફોજદારી ફરિયાદને રદ કરવા માટે ઉચ્ચ અદાલત દ્વારા અભિપ્રાયની રચના એ રેકર્ડ પરની સામગ્રી દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે કે શું ન્યાયના ઉદ્દેશો સત્તાના આવા ઉપયોગને ન્યાયી ઠેરવશે કે કેમ, જ્યારે અંતિમ પરિણામ નિર્દોષતા અથવા આરોપની બરતરફી હોઈ શકે છે. ગુનાઓ સમાધાનપાત્ર ન હોવાની હકીકતને ધ્યાનમાં રાખીને ઉચ્ચ અદાલત ફોજદારી કાર્યવાહીને રદ કરે છે.